ડિસેમ્બર એન્ડ જાન્યુઆરી મહિનો આવે ને એટલે આપણે દરેકના ત્યાં શરૂઆત થઈ જાય સિઝન ભરવાની, અને એમાં સૌથી પહેલાં આવે ચોખા. તો પહેલાં તો આપણે જનરલી બે ત્રણ ટાઈપના ચોખા આવતા હતા અને એ પ્રમાણે આખું વર્ષ એને ભરી લેતા હતા. પણ હવે જ્યારે આટલા બધા ટાઈપના ચોખા માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે અને એના વિશે આપણને માહિતી પણ અવારનવાર ન્યૂઝપેપરમાં અથવા તો ઇન્ટરનેટ ઉપર મળતી રહે છે, તો સવાલ એવો થાય કે આ બધા ચોખામાંથી કયા ચોખા આપણા માટે ભરવા માટે સારા રહેશે, ખાવા માટે સારા રહેશે? કારણ કે અત્યારે તમારે જો ઇડલી ઢોસા બનાવવા હોય તો એના માટે અલગ ચોખા આવે છે. પુલાવ અને બિરયાની તમે જો રેસ્ટોરન્ટમાં ખાધા હોય ને તો એના માટેના જે બાસમતી ચોખા હોય એ પણ અલગ આવતા હોય છે. તો ઘણા બધા પ્રકારના ચોખા જ્યારે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય તો એવું થાય કે આપણે કયા ચોખા આમાંથી લેવા જોઈએ. આખા વર્ષ માટે ભરવા હોય તો કયા ચોખા લેવાના, ઘરમાં જો કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય તો એના માટે કયા ચોખા રેગ્યુલર ખાવામાં સારા રહેશે, કયા ચોખા ક્યારે ખાવા, કેટલા પ્રમાણમાં ખાવા, તો એ દરેક વિષયની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. આમ જોવા જઈએ તો લગભગ આખા વર્લ્ડની અંદર બારસોથી પણ વધારે ટાઈપના ચોખા ઉગાડવામાં આવે છે, પણ આપણે અત્યારે ભારતમાં જે ઇઝીલી અવેલેબલ છે અને રેગ્યુલર લાઈફમાં અલગ અલગ પ્રાંતમાં લોકો જે ચોખા રોજબરોજ ખાવાના ઉપયોગમાં લે છે ને, તો એના વિશેની થોડી માહિતી હું તમને આપવાની છું. ચોખામાં આપણે સૌથી પહેલાં વાત કરીએ ને તો એમાં આવે બાસમતી ચોખા. તો બાસમતી ચોખા જે હોય છે ને એમાં પણ આપણે ત્રણ ટાઈપના ચોખા આવતા હોય છે, કે જેમાં સૌથી લાંબો દાણો આવે એ કહેવાય છે આખા બાસમતી ચોખા. તો આખા બાસમતી ચોખા હોય ને તો એની અંદર ચોખાનો જે દાણો હોય ને એકદમ જ લાંબો હોય, તો એ નંબર વન ગણાય છે અને એ કિંમતમાં થોડા મોંઘા પણ હોય છે. એના પછી આવે છે તિબાર બાસમતી. તિબાર બાસમતી એટલે કેવા હોય કે જનરલી એ છે ને થોડા ત્રીજા ભાગ જેટલા હોય, એટલે કે આખો દાણો ના હોય, એનો જે નાનો અમથો ત્રીજો ભાગ હોય ને છેડાવાળો ભાગ એ કપાઈ ગયેલો એટલે કે તૂટી ગયેલો હોય, તો એ ગણવામાં આવે છે તિબાર બાસમતી. અમે લોકો ઘરમાં તિબાર બાસમતી ભરીએ છીએ. અને આ છે દુબાર બાસમતી, કે જે લગભગ મોટો દાણો હોય એના કરતાં થોડો ત્રીજા ભાગ કરતાં પણ વધારે તૂટી ગયો હોય, કારણ કે ચોખા જ્યારે ઉગે અને પછી આપણા સુધી પહોંચે એની જે પ્રોસેસ હોય તો એની અંદર ચોખા તૂટી જતા હોય છે, તો એ પ્રમાણે એનું અલગ અલગ પ્રમાણે વર્ગીકરણ કરવામાં આવે છે. તો ત્રણ ટાઈપના બાસમતી ચોખા આવે. આખો દાણો હોય એને બાસમતી ચોખા કહેવાય, જે થોડો તૂટી ગયો હોય એટલે કે નાનો આમ તો આટલો નાનો પોર્શન તૂટી ગયો હોય તો એને કહેવામાં આવે છે તિબાર બાસમતી. અને નાના પોર્શન કરતાં થોડો વધારે તૂટી ગયો હોય એટલે કે અડધો દાણો ના હોય પણ જે ટુકડો હોય એ થોડો વધારે તૂટેલો હોય તો એને કહેવામાં આવે છે દુબાર basmati rice. આ કિંમતમાં સૌથી વધારે મોંઘા હોય છે, એનાથી આ થોડા સસ્તા, અને જે દુબાર હોય છે એનાથી પણ સસ્તા. પણ તમે જો ઘરે પુલાવ કે બિરયાની બનાવો કે છૂટો ભાત બનાવો તો આ દુબાર બાસમતી કે તિબારનો ઉપયોગ કરો ને તો તમને એવું ખબર નહીં પડે કે આ તૂટેલા ચોખા છે. ફક્ત એ લોકો ક્વોલિટી પ્રમાણે એનું અલગ અલગ આ પ્રમાણે વર્ગીકરણ કરતા હોય છે. અને જે બાસમતી ચોખા હોય છે એ પુલાવ ને બિરયાની માટે જનરલી વાપરવામાં આવતા હોય છે અને રેસ્ટોરન્ટમાં આપણે જે ખાઈએ છીએ ને પુલાવ બિરયાની, એમાં અલગ ચોખા વપરાય છે, તો એના વિશે માહિતી હું તમને આગળ જણાવું છું. અને જનરલી પુલાવ બિરયાની આપણે ઘરે બનાવીએ ને તો ઘણા બધા લોકો આ ચોખા ઉપયોગમાં લેતા હોય છે. હવે આ જે ચોખા છે ને એની અંદર વીસ ટકાથી પણ વધારે ફાઈબર હોય છે, પણ આ ચોખા સાથે સાથે પચવામાં થોડા ભારે પણ હોય છે, સાથે એનર્જી તો આપે જ છે અને આની અંદર સ્ટાર્ચનું પ્રમાણ ઘણું વધારે હોય છે. એટલે આ ચોખા જ્યારે તમારે ઉપયોગમાં લેવા હોય, એટલે કે ભરવા હોય તમારે, તો થોડા જૂના ચોખા લેવાના, જેને એજ રાઈસના નામથી પણ ઓળખાય છે. એટલે તમે જ્યારે થોડા જૂના ચોખા બનાવો ને તો એ એટલા સ્ટીકી પણ નહીં થાય, એને ચઢવા માટે પાણી પણ તમારે થોડું વધારે જોઈશે. નવા તમે જો ચોખા ઉપયોગમાં લેતા હોય ને, કોઈ પણ ચોખા હોય, તો એની અંદર પાણી તમારે ઓછું નાખવું પડશે. તમે પાણી જો વધારે નાખશો ને તો એકદમ જ એ સ્ટીકી થઈ જશે. તેમાં પણ બાસમતી ચોખા જો હશે ને તો એ તો વધારે પ્રમાણમાં એકદમ સ્ટીકી થઈ જતા હોય છે. તો ખૂબ જ ઓછા પાણીમાં તમે જો પુલાવ અથવા તો બિરયાની માટે છૂટો ભાત બનાવો તો તો પ્રશ્ન નહીં આવે, પણ જ્યારે તમે કુકરમાં બેઠો ભાત બનાવો છો તો પાણી ખૂબ જ ઓછું નાખવાનું રહેશે, નહીંતર તમારા જે ચોખા છે ને એકદમ સ્ટીકી થશે. અને હા, બીજી વાત કે તમારા ચોખા જેટલા નવા હશે એટલા એ ફૂલશે ઓછા. ચોખા જેમ જૂના થાય ને એમ એને પાણી ચડવા માટે થોડું વધારે પણ જોઈએ અને ફૂલશે પણ ખરા. એટલે ધારો કે તમે જો આ નવા ચોખા છે અને એમાંથી ભાત બનાવો છો, તો જે બન્યા પછીનો એનો ભાત છે ને એની ક્વોન્ટિટી જૂના ચોખામાંથી બનાવો ને એના કરતાં થોડી ઓછી તમને દેખાશે, કારણ કે આ ચોખા ફૂલશે નહીં, નવા હશે એટલે. તો તમારે જો આખા વર્ષ માટે બાસમતી ભરવા હોય તો તમારે એકથી દોઢ વર્ષ જૂના બાસમતી લેવાના. અને જ્યારે પણ તમે ભરો તો ધારો કે તમને ઘરમાં પચાસ કિલોની જરૂર છે તો હંમેશા તમારે એનાથી લગભગ થોડા વધારે, એટલે કે પાસઠ સિત્તેર કિલો જેટલા ચોખા ભરવાના, જેથી તમે નવા ચોખા ભરો તો તમારી પાસે ઘરમાં જૂના ચોખા તો પડ્યા જ હોય, એટલે તમે એમાંથી જ્યારે પણ ભાત, પુલાવ, બિરયાની બનાવો તો એકદમ બરાબર બને. બાસમતી પછી જે બીજા ચોખા છે ને એની અંદર આવે છે કૃષ્ણ કમોદ, જીરાસર અને કોલમ ચોખા. તો જ્યારે બાસમતી ચોખા આટલા પ્રખ્યાત નહોતા ને તો જનરલી દરેકના ઘરમાં પહેલાં કૃષ્ણ કમોદ ભરવામાં આવતા હતા.
કૃષ્ણકમોદનો જે દાણો હોય છે ને એ સાઇઝમાં થોડો નાનો હોય છે અને તમે કિંમતની દ્રષ્ટિએ જુઓ ને તો જે બાસમતી ચોખા આવે છે ને આખા બાસમતી, એના કરતાં પણ આજકાલ કૃષ્ણ કમોદ ખૂબ જ મોંઘા મળે છે. પણ એટલા સુગંધીદાર હોય છે ને કે આપણા ઘરે ભાત બને ને તો પડોશીને ખબર પડી જાય કે આપણા ઘરે આજે કૃષ્ણ કમોદનો ભાત બન્યો છે. પચવામાં એ થોડા ભારે હોય છે, એટલે ડાયાબિટીસના જે પેશન્ટ હોય ને એ રેગ્યુલર એનો ઉપયોગ નથી કરતા. અને તમારે જો આખા વર્ષ માટે ભરવા હોય તો એકથી દોઢ વર્ષ જૂના ચોખા તમારે લેવાના.
હવે એની કણકી, કણકી એટલે કે એકદમ જ એના જે ટુકડા હોય ને એ કૃષ્ણ કમોદની કણકી કહેવામાં આવે છે. અને જનરલી બધા કણકીમાં કૃષ્ણ કમોદનો ઉપયોગ કરતા હોય છે. અને તમારે ચોખાના લોટની પાપડી કે પછી એની સેવ બનાવવી હોય કે તમે એમાંથી કોઈ પણ ચોખાની વસ્તુ બનાવવા માંગતા હોય જે તમે આખા વર્ષ માટે સ્ટોર કરો, તો એના માટે આ કૃષ્ણ કમોદની કણકી ખાસ ઉપયોગમાં લેવાતી હોય છે. એમાં પણ તમારે જો ખીચું બનાવવું હોય તો આનું જે ખીચું હોય ને એ સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તો આ છે કૃષ્ણ કમોદની કણકી. હવે આપણે બીજા ચોખા જોઈએ તો એમાં આવે છે જીરાસર ચોખા. તો જીરાસર ચોખા પચવામાં હલકા હોય છે, ગેસ નથી થતો, એટલે ડાયાબિટીસવાળા વ્યક્તિ એને ખાઈ શકે છે. અને એનો જે ગ્લાયમેમિક ઇન્ડેક્સ છે ને એ થોડો ઓછો હોય છે, પણ એ પણ એમને થોડા માપસરના જ ખાવાના, બહુ વધારે એકસાથે નથી ખાવાના હોતા. પણ પચવામાં એકદમ હલકા હોય છે અને ગેસ નથી થતો, એટલે ઘરમાં જે વડીલ વ્યક્તિ હોય એ લોકો ચોક્કસથી આનો રોજબરોજ ખાવામાં ઉપયોગ કરી શકે. હવે તમારે જો આખા વર્ષ માટે ભરવા હોય તો તમે થોડા જે જૂના ચોખા હોય એ લઈ શકો, કારણ કે નવા ચોખામાં મેં આગળ જણાવ્યું એમ સેમ પ્રોબ્લેમ થાય કે પાણી તમારે ખૂબ જ ઓછું નાખવું પડે અને પાણી ઓછું નાખો છતાં પણ એ થોડા તો ચીકણા જ બને અને ક્વોન્ટિટી પણ એટલી ના દેખાય, કારણ કે ફૂલે નહીં, રાઈસ ના થાય. અને બીજા ચોખા આવે છે કોલમ. તો કોલમમાં બી વાંઢા કોલમ અને લચકારી કોલમ. તો અત્યારે હું તમને લચકારી કોલમ બતાવું છું, કેમ કે અમે ઘરમાં એ ભરીએ છીએ. હવે જો બાસમતી તમારે ના ગમતા હોય તો બાસમતીનો એ સૌથી બેસ્ટ ઓપ્શન છે, કારણ કે પચવામાં એ ખૂબ જ હલકા હોય અને એમાં પણ એનો જે દાણો છે એને સુગંધી હોય છે. આ જે જીરાસર ચોખા છે એમાં એટલી સુગંધ નથી હોતી. હા, એનો ભાત જે છે એકદમ છૂટો થાય છે, પણ એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ સાવ નહિવત જેવું હોય છે, એટલે ભાત એકદમ છૂટો બને. એટલે જેને છૂટો ખાવો હોય એ જીરાસર લઈ શકે, પણ જેને થોડો સુગંધીવાળો ભાત જોઈતો હોય તો એમણે આ લચકારી કોલમ લેવી, કારણ કે એ પણ પચવામાં હલકી હોય છે, ગેસ નથી થતો અને એની અંદર જે ફાઈબર છે ને ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. જે આખા બાસમતીમાં હોય કે એ બધા કરતાં આની અંદર ફાઈબરનું પ્રમાણ ઘણું વધારે હોય છે. એટલે તમારે જો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવા હોય કે રોજે બરોજ ખાવાનો ઉપયોગમાં લેવા હોય અને જે ઘરમાં બધા જ ખાઈ શકે, તો એમાં તમે આ લચકારી કોલમ લઈ શકો, કારણ કે એનો ભાત એકદમ સરસ સુગંધીવાળો થાય. હવે આ ત્રણેય ચોખા તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો અને એ તમારે થોડા જૂના લેવાના અને ભરો ત્યારે તમારી જેટલી ક્વોન્ટિટી વપરાતી હોય આખા વર્ષ દરમિયાન એના કરતાં થોડી વધારે લેવાની, જેથી તમે જ્યારે નવા ચોખા ભરો તો જૂના ચોખા તમારી પાસે પડેલા હોય.
હવે આપણે જોઈએ તો સોના મસૂરી ચોખા, જે મસૂરી ચોખાના નામથી પણ ઓળખાય છે, એની અંદર કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, એટલે જેને વેટ લોસ કરવું છે એ લોકો આનો ચોક્કસથી ઉપયોગ કરી શકે. એની અંદર સ્ટાર્ચ પણ ઓછું હોય છે અને ન્યુટ્રિશિયસ વેલ્યુ ઘણી વધારે હોય છે. એનો જે દાણો હોય છે ને નાનો હોય છે અને થોડો એ જાડો હોય છે. હવે તમારે એમાંથી છૂટા ભાત બનાવવા હોય, ખીર બનાવવી હોય, પુડિંગ બનાવવું હોય ત્યારે તમે આ સોના મસૂરી ચોખાનો ઉપયોગ કરી શકો. અને ઇડલી ઢોસા બનાવવાના હોય ને ત્યારે તમે એના જે બોઇલ્ડ રાઈસ આવે છે, એટલે કે ઉકળા ચોખા, એની સાથે તમે જો આ સોના મસૂરી ચોખાનો ઉપયોગ કરશો ને તો તમારી ઇડલી એકદમ સરસ વ્હાઈટ બનશે અને ઢોસા પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમારે જો ભરવા હોય તો આ ચોખા તમે આખા વર્ષ માટે ભરી શકો છો અને આ પણ તમારે થોડા જૂના ઉપયોગમાં લેવાના હોય એટલે જરૂરિયાત કરતાં તમારે થોડા વધારે એને ભરવાના અને એની કિંમત એ બાસમતી ચોખા કરતાં થોડી વધારે હોય છે. હવે જોઈએ આપણે બોઇલ્ડ રાઈસ એટલે કે ઉકળા ચોખા, જે ઇડલી ઢોસાના ચોખા તરીકે પણ ઓળખાય છે અને એનો જે કલર હોય છે એને થોડો પીળાશ પડતો હોય છે. તો જ્યારે ડાંગર તૈયાર થાય ત્યારે એને પડની સાથે જ બોઇલ કરવામાં આવે છે અને ત્યાર પછી એને સુકવવામાં આવે છે, એટલે ચોખાનો કલર થોડો આવો પીળાશ પડતો થાય છે. અને હું પુલાવ અને બિરયાની માટે આ ચોખાનો ઉપયોગ કરું છું. આ ચોખા જ્યારે પણ તમે બનાવો ને તો એ હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જાય ને તેમ છતાં પણ તમે એને ગમે તેટલી વાર મિક્સ કરો ને તો જલ્દીથી એ તૂટતા નથી. તમે બાસમતીમાંથી પુલાવ બનાવશો ને તો એમાં જો તમે બહુ વધારે વાર એને મિક્સ કરવા જશો ને વેજીટેબલ સાથે તૈયાર ભાતને, તો એ તૂટી જતો હોય છે દાણો, પણ આ દાણો તમારો જલ્દીથી તૂટશે નહીં. તો હંમેશા પુલાવ અને બિરયાની માટે હું મારા ઘરમાં આ જે શેલા બોઇલ્ડ રાઈસ આવે છે એનો ઉપયોગ કરું છું. અને તમે રેસ્ટોરન્ટમાં જાઓ ત્યારે પણ તમને આ ચોખાનો ઉપયોગ કરીને પુલાવ અને બિરયાની પીરસવામાં આવે છે. અને આ ચોખા તમે આખા વર્ષ માટે નથી ભરી શકતા, તમને જરૂર મુજબ એક કિલો બે કિલો એ પ્રમાણે તમે લાવી શકો છો. એવી જ રીતે હવે છે આ ઇડલી ઢોસા માટેના ચોખા, જે આપણે પુલાવ માટેના જોયા ને સેમ એ જ રીતે આ ઇડલી ઢોસા માટેના ચોખા છે, જે સાઇઝમાં થોડા નાના હોય છે અને એને પણ સેમ એ જ રીતે પ્રોસેસ કરીને તૈયાર કરવામાં આવે છે, એટલે કે પડની સાથે જ એને બોઇલ કરવામાં આવે છે અને ત્યાર પછી એને સુકવવામાં આવે છે અને પડ કાઢવામાં આવે છે, એટલે એનો જે કલર છે એ પણ થોડો પીળાશ પડતો જ હોય છે અને ઇડલી ઢોસા માટેના સ્પેશિયલ ચોખાના નામથી ઓળખાય છે. તમે જોશો તો તૈયાર જે ચોખા હોય છે ને આપણી પાસે જે ઘરે પોલિશ થઈને આવે છે એ ચોખાનો જે કલર છે એ સફેદ છે, જ્યારે આ જે બોઇલ્ડ રાઈસ છે એનો કલર થોડો પીળાશ પડતો હોય છે. અને સાઉથ ઇન્ડિયામાં તો આ બોઇલ્ડ રાઈસનો જ ઉપયોગ ઘણી બધી વસ્તુઓમાં કરવામાં આવે છે. ઘણા બધા બેબી ફૂડમાં પણ આ જે બોઇલ્ડ રાઈસ છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. વિટામિન બી ટ્વેલ્વનું પ્રમાણ આમાં ખૂબ જ વધારે હોય છે, એની ન્યુટ્રિશિયસ વેલ્યુ પણ ઘણી વધારે છે અને પચવામાં એ એકદમ જ હલકા હોય છે. હવે આપણે બીજા ચોખા જોઈએ તો એમાં આવે છે અનપોલિશ ચોખા, એટલે કે એની ઉપર કોઈ પણ જાતનું પોલિશિંગ કરવામાં નથી આવતું. એની ઉપરનું જે પડ હોય ને એની અંદર બહુ વધારે પ્રોસેસ નથી થતી. આપણી પાસે જે ચોખા આપણે ઘરે ભરીએ છીએ ને જે સફેદ કલરના દેખાતા હોય છે, તો જ્યારે તૈયાર થાય ત્યારે આ રીતના થોડા બ્રાઉન કલર જેવા હોય છે ને એની પર પ્રોસેસ કરવામાં નથી આવતી. તો આની અંદર જ્યારે પ્રોસેસ કરવામાં આવે ને તેની ઉપરનું જે પડ હોય ને એમાંથી ઘણા બધા આપણા પોષક તત્વોનો નાશ થતો હોય છે. એટલે તમારે જો સ્વાસ્થ્યવર્ધક ચોખાનો ઉપયોગ કરવો હોય તો એમાં તમે આ જે અનપોલિશ ચોખા છે ને એનો ઉપયોગ કરી શકો, આપણા જે આ સાદા ચોખા હોય છે એના બદલે. તો આ ચોખાને પણ તમે આખા વર્ષ માટે નથી ભરી શકતા, કારણ કે અનપોલિશ છે ને તેની ઉપર જે પડ હોય છે તેમાં ઘણીવાર જીવાત થતી હોય છે, એટલે આખા વર્ષ માટે ભરવા એ હિતાવહ નથી, પણ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક છે. હવે જોઈએ આપણે બ્લેક રાઈસ. તમને એમ થાય કે આવા કલરના તો વળી ચોખા હોતા હશે, તો આ જે કાળા ચોખા છે એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અલ્ઝાઇમર અને ડાયાબિટીસના જે પેશન્ટ હોય ને એના માટે તો એ સૌથી વધારે ફાયદાકારક છે. એમાં એન્ટીઓક્સિડન્ટ પણ ઘણું હોય છે, એટલે તમારી સ્કિન અને હેરના માટે પણ એનું જે લસ્ટર હોય એ લાંબા સમય સુધી એ સારું રાખે છે. એટલે આના ખૂબ જ વધારે બેનિફિટ છે આ કાળા ચોખાના, અને તમને આજકાલ ઘણા બધા ગ્રોસરી સ્ટોરમાં અથવા તો ઓનલાઈન પણ ઇઝીલી મળી જતા હોય છે. પણ આ દરેક ચોખા આખા વર્ષ માટે ભરવામાં નથી આવતા, તમે જરૂર મુજબ એક કિલો બે કિલો એ પ્રમાણે લાવી શકો. અને દાળ ભાત બનાવો ત્યારે તો નહીં, પણ જ્યારે પુલાવ અને ખીચડી બનાવો ને ત્યારે તમે આ કાળા ચોખાનો અવશ્ય ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે લાલ ચોખા એટલે કે રેડ રાઈસ. તમારે જો ફિટ રહેવું હોય, એક્ટિવ રહેવું હોય, આખો દિવસ એનર્જેટિક રહેવું હોય તો આ લાલ ચોખાનો સમાવેશ તમારા રોજિંદા ભોજનમાં ચોક્કસથી કરવો જોઈએ. બ્લડ શુગર અને ઇન્સ્યુલિનને પણ એ નિયંત્રણમાં રાખે છે, એટલે કે બેલેન્સ કરે છે. બી સિક્સ વિટામિન એની અંદર હોય છે, જે સેરોટોનિન અને આપણી લોહીની અંદર જે રેડ બ્લડ સેલ્સ હોય ને એને બેલેન્સ કરવાનું કામ કરે છે, એટલે ફાયદાકારક છે, ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક છે. પણ સાથે સાથે આ ચોખાને પણ તમે આખા વર્ષ માટે નથી ભરી શકતા. આનો ઉપયોગ તમે પુલાવ ખીચડી બનાવવામાં કરી શકો છો. આપણે રેગ્યુલર જે દાળ ભાત બનાવીએ ને એમાં રેડ ચોખા કે બ્લેક ચોખાનો કલર આપણને જોઈને નથી ગમતો, એટલે તમે કોઈ પણ પુલાવ બિરયાની કે ખીચડી બનાવો ત્યારે આ રેડ રાઈસ અથવા બ્લેક રાઈસ ઉપયોગમાં લઈ શકો. ત્યારબાદ આવે છે બ્રાઉન રાઈસ. આજકાલ ઘણા બધા ડાયટિશિયન એને ખાવાનું રેકમેન્ડ કરતા હોય છે, કારણ કે એ તમને ફિટ રાખે છે, એક્ટિવ રાખે છે. એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ ઘણું ઓછું હોય છે, કેલેરી પણ ઓછી હોય છે અને તમારું જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય એને પણ બેલેન્સ કરે છે. અને આની ઉપર ખૂબ જ ઓછા પ્રમાણમાં પ્રોસેસ કરવામાં આવી હોય છે, એટલે ઘણા બધા એની અંદરના વિટામિન્સ અને મિનરલ એઝ it is હોય છે, બહુ વધારે એનો નાશ નથી થતો. એટલે બ્રાઉન રાઈસને તમે તમારા રોજિંદા જીવનમાં ચોક્કસથી ખાઈ શકો છો. પણ ડાયાબિટીક પેશન્ટ હોય એમણે આ દરેક ચોખા ખાવામાં પ્રમાણભાન રાખવું ખૂબ જ જરૂરી છે. આ ચોખા પણ તમે આખા વર્ષ માટે નથી ભરી શકતા, તમારી જરૂર મુજબ તમે એને લાવી શકો છો. સૌથી છેલ્લે આપણે જોઈએ ખીચડિયા ચોખા એટલે કે પરિમલ ચોખા. માર્કેટમાં તમે ખીચડીના ચોખા માંગશો તો તમને આ પ્રમાણેના પરિમલ ચોખા મળશે અને આ ચોખાને તમે આખા વર્ષ માટે ભરી શકો છો. આમાંથી જ્યારે તમે ખીચડી બનાવો ને તો તમારી ખીચડી એકદમ સરસ લચકા પડતી બનશે. તમે બીજા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરીને જ્યારે ખીચડી બનાવતા હો છો ને ત્યારે એ ખીચડીની અંદર ચિકાશનું પ્રમાણ ઓછું હોય છે, આ ચોખામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે અને એના કારણે જ આ ચોખા જ્યારે તમે ખીચડી બનાવવા માટેના ઉપયોગમાં લો છો ને તમારી ખીચડીનું જે ટેક્સચર છે એકદમ સરસ લચકા પડતું આવતું હોય છે. તો આ ચોખા પણ તમે થોડા જૂના હોય ને એવા ઉપયોગમાં લઈ શકો, એટલે ભરતી વખતે તમારે થોડા વધારે ભરવાના અને આખા વર્ષ માટે તમે એને સ્ટોર કરી શકો છો.
હું આશા રાખું કે ચોખા વિશેની આ માહિતી ચોક્કસથી તમને ઉપયોગમાં આવશે. તો રોજ આવી નવી નવી માહિતી મેળવવા અને નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.